વડોદરાના કમાટીબાગની શાન સમાન જોય ટ્રેન છેલ્લા દોઢ મહિનાથી બંધ છે. હરણી બોટ દુર્ઘટના બાદ આ બંધ કરવામાં આવી છે. ફિટનેસ સર્ટી રજૂ કરવા કરાયો તઘલખી નિર્ણય. જો ટ્રેનનું ફિટનેસ સર્ટી આપવા કોઈ સક્ષમ ઓથોરિટી જ નથી. જોય ટ્રેન ચલાવતી એજન્સી ખોડલ મુશ્કેલીમાં છે. રેલવે વિભાગને આર એન્ડ ડી વિભાગે સર્ટી આપવાની સત્તા ના હોવાનું જણાવ્યું. જોય ટ્રેન કમાટીબાગનું એકત્ર આકર્ષણ હોવાથી મુલાકાતીઓ ટ્રેન શરૂ કરવા માંગ કરી રહ્યા છે. વડોદરા શહેરમાં આવેલા કમાટીબાગમાં હજારો સહેલાણીઓ રોજબરોજ મુલાકાતે આવતા હોય છે અને જોય ટ્રેનનો આનંદ માણતા હોય છે. આ જોય ટ્રેન હરણી બોટ દુર્ઘટના બાદ બીજા દિવસે તાત્કાલિક બંધ કરી દેવામાં આવી હતી અને જરૂરી ડોક્યુમેન્ટ્સ મંગાવવામાં આવ્યા હતા. ઇજારદારનું કહેવું છે કે આજ દિન સુધી ચાર્ટર એન્જિન સર્ટિફિકેટ પર ટ્રેન ચાલી, અમે તમામ સર્ટિફિકેટ આપ્યા છે, સાથે એડવાન્સ રૂપિયા પણ ભર્યા છે, છતાં દોઢ મહિનાથી જોય ટ્રેન બંધ હોવાથી આર્થિક નુકસાની વેઠવવી પડી રહી છે. તો જવાબદાર અધિકારીએ જણાવ્યું કે ઓથોરિટીનું સર્ટિફિકેટ રજૂ કરાશે, બાદમાં અમે નિર્ણય લઈશું.
વડોદરા મહાનગરમાં હરણી બોટકાંડની દુર્ઘટના થયા બાદ તંત્ર તરફથી ફરી આવી કોઈ દુર્ઘટના ન બને એના અગમચેતીના પગલા રૂપે અને દુર્ઘટનાને રોકવા માટે prevention mitigation of disaster accident is must for corporation, એટલા માટે જે કોઈ જગ્યાએ માનવ જાનને જોખમ હતા એ તમામ જગ્યાના રિવ્યૂ કરી અને આ ખોડલ દ્વારા ચાલતી જોય ટ્રેનના સર્ટિફિકેશન અને એન્જિનની ફિટનેસ સર્ટિફિકેટ અને જે રેલવેના પાટા છે એના પણ ફિટનેસ સર્ટિફિકેટની જરૂરિયાત હોવાની જાણ અમે કંપની નોટિસ દ્વારા કરી. આ કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે રેલવે ડિપાર્ટમેન્ટ અથવા આરએનબી એનું સર્ટિફાઈ કરે ત્યારબાદ આ જોય ટ્રેન ચાલુ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ એમણે કોઈ રિટાયર્ડ રેલવે અધિકારીનું સર્ટિફિકેટ રજૂ કર્યું છે, પરંતુ આ કોમ્પિટન્ટ ઓથોરિટી છે કે નહીં એની તપાસ અમે કરીશું, ત્યારબાદ જ આ જોય ટ્રેન ચાલુ થશે કે નહીં એ અંગેનો નિર્ણય લઈશું.
આ હરણીની બોટ દુર્ઘટના થઈ ત્યાર પછી આપણને કોર્પોરેશન તરફથી બંધ કરવાનો ઓર્ડર આવ્યો હતો. ત્યાર પછી આપણે ઓગણીસ તારીખથી આપણું જે આ પ્રોજેક્ટ છે અહીંયા જે ટ્રેન અને નાની રાઇડ્સ છે જે બંધ રાખી છે. અને ત્યાર પછી કોર્પોરેશન દ્વારા એક કમિટી બનાવવામાં આવેલી હતી, જે પ્રમાણે કમિટીએ આપણને સૂચન કરેલા હતા વધારાના ટેસ્ટ રિપોર્ટ કરાવવા માટે. એ ટેસ્ટ રિપોર્ટ આપણે કરાવીને જમા કરાવી દીધા છે. અને બીજા જે આપણે જે સર્ટિફિકેટને એ બધું હોય છે એ દર વર્ષેની જેમ આ વર્ષે પણ આપણે જમા કરાવી દીધા હતા, પરંતુ હજુ સુધી કોર્પોરેશનમાંથી હવે કોઈક જવાબ આવ્યો નથી. અને કોર્પોરેશન દ્વારા હવે રેલવેના ટ્રેકનું ફિટનેસ સર્ટિફિકેટ માગી રહ્યા છે, જે અમે ચાર્ટર્ડ એન્જિનિયરનું ઓલરેડી આપી દીધેલ છે અને રિટાયર્ડ એન્જિનિયર છે જે રેલવેના એમનું પણ આપેલું છે. પણ રેલવે તરફથી માગી રહ્યા છે તો એમનું અમે માગ્યું હતું, પણ એમના તરફથી એમની પોલિસીમાં ના આવતું હોવાથી ત્યાંથી પણ અમને મળી શકે એવું નથી. તો હવે એના માટે આગળ અમે રજૂઆત કરી છે, એટલે હવે ત્યાંથી કે તો ખબર પડે હવે. ના, આના સિવાય આપણે અમદાવાદમાં પણ અમારે અમારી જોય ટ્રેન ચાલે છે, સુરતમાં પણ ચાલે છે, ત્યાં આગળ પણ આવી રીતના કે કોઈ સર્ટિફિકેટની જરૂર નથી પડતી. ત્યાં આગળ ચાર્ટર એન્જિનિયરને જ અમારા સર્ટિફિકેટ હોય છે અને એની ઉપર જ અમારે ચાલતી હોય છે. અને આ જે ટ્રેન છે એની મેક્સિમમ સ્પીડ આઠથી પંદરની અંદર હોય છે, એટલે એવું કોઈ ઘટના બને ના જેવું રેલ ક્યારેય આ ગાડી પલટી ખાય કે એવું કશું થતું થવાનું છે નહીં. એટલે આમાં એવું કંઈક ભય જેવું છે નહીં આમાં.
જે પણ પ્રોજેક્ટ પીપીપી ધોરણ આપી દીધા એમાં એક તો કોર્પોરેશન કોઈ પણ જાતનું મોનિટરિંગ કરી કરતા નથી. અત્તાપી આપી દીધું, ટ્રાન્સપોર્ટ હબ આપી દીધું. એવી જ રીતે કમાટી બાગમાં તમે જોય ટ્રેનની વાત કરી રહ્યા છો તો હજારો નાગરિકો વડોદરા શહેરની, સમગ્ર ભારત દેશમાંથી, ગુજરાતમાંથી, ભારત દેશમાંથી કમાટી બાગનો નજારો જોવા માટે આવે છે, ત્યાંનું ઝૂ જોવા માટે આવે છે, ટ્રેન જોવા માટે આવે છે. પહેલાં ટોય ટ્રેન હતી, પછી જોય ટ્રેન લાયા. જોય ટ્રેનમાં બેસવા માટે લોકોને ખૂબ જ ઉત્સુકતા હોય છે. જો એને નીતિ નિયમ પ્રમાણે આપણે આપી હોય તો કોર્પોરેશનની જવાબદારી છે કે ભાઈ કોઈ વ્યક્તિ એવું કહેતા કે ભાઈ મેં પૈસા ભરી દીધા છે, તો લોકોનો શું વાંક એમાં? આજે લોકોને જે પ્રકારનો આનંદ મળવો જોઈએ, લોકોને રૂપિયા ભર્યા પછી પણ કમાટી બાગનો જે નજારો જોવાનો, વડોદરા શહેરમાં ટોય ટ્રેન અને જોય ટ્રેન, ટોય ટ્રેન તો જુઓ તમે કે બોલિવૂડના મૂવીમાં પણ આ ટોય ટ્રેન આપણી વડોદરા શહેરની કમાટી બાગની બતાવી હતી. તો જોય ટ્રેનમાં કદાચ એ કોન્ટ્રાક્ટર કહેતા હોય કે મેં બધી વસ્તુઓ રજૂ કરી છે, તો કોર્પોરેશને એનું ધ્યાન આપી અને લોકોને જે પ્રકારની સુવિધા મળવી જોઈએ અને લોકોને જે આનંદ મળવો જોઈએ એ નાગરિકો માટે જોવું જોઈએ. એવું મારું સ્પષ્ટ માનવું છે કે ભાઈ તમે હરની એક દુર્ઘટના એવી બની જેના કારણે બીજી બધી જગ્યાએ તમે વગર ચેક કરે, તમે તમારી મનમાની કરીને બધાને નોટિસો આપીને બંધ કરાવી દો, એ યોગ્ય નથી. તમામ જગ્યાના ફિટનેસ સર્ટી, તમામ જગ્યાની યોગ્યતા એ ચેક કરી અને એમાં આગળ ડિસિઝન લેવું જોઈએ. એ વસ્તુને પડી મૂકી છે દોઢ મહિનાથી, એના કરતાં એનું તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ એવું મારું માનવું છે.